નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ સાડત્રીસ આડત્રીસો આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર સામાન્ય વધઘટ સાથે સ્થિર જોવા મળી રહી છે. જીરુમાં કોઈ મોટી તેજી કે કોઈ મોટી ઘટાડાની શક્યતા હાલ જણાઈ રહી નથી. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. નમસ્કાર khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું બે હજાર નવસો એકાણુંથી સાડત્રીસો ને છેતાલીસ રૂપિયા, રાયડો બારસો પંદરથી તેરસો ને બત્રીસ રૂપિયા, એરંડા બારસો એંશીથી તેરસો ને અગિયાર રૂપિયા અને બાજરી ચારસો અઠ્યાવીસથી પાંચસો ને એકોતેર રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.